ભારતીય સંસ્કૃતિમાં કહેવાયું છે કે મનઃ પ્રશમનોપાયો યોગ ઇત્યભિધીયતે, અર્થાત મનને પ્રસન્ન રાખવા માટે યોગ જરૂરી છે. યોગ કર્મસુ કૌશલમ સૂત્રમાં કર્મયોગનું ચિંતન રજૂ થયું છે. યોગ એ આપણી પ્રાચીન ઋષિ પરંપરાની અમૂલ્ય ભેટ છે. સાથે યોગ થકી શરીર અને આત્માનું જોડાણ શક્ય બને છે. 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે અમરેલી સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મનોરમ્ય વાતાવરણમાં જિલ્લા કક્ષાની ઉજવણી સંપન્ન થઈ હતી. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં બનાસકાંઠાના નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી અને અમરેલી કુકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, જિલ્લાના સૌ નાગરિકો, ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત ઉજવણીમાં જોડાયા હતા. વિવિધ યોગાસન પ્રસ્તુતિ થકી વાતાવરણ યોગમય બન્યું હતું. યોગ થકી આપણે આંતર સુખાકારી વધે છે. યોગ એ તણાવમુક્ત આરોગ્યપ્રદ જીવનશૈલી માટે ઉત્તમ ઉપાય છે. ઉલ્લેખનીય છે કે અમરેલી જિલ્લામાં તમામ તાલુકા કક્ષાએ પણ ઉત્સાહભેર યોગ દિવસની ઉજવણી થઈ હતી. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી પ્રસંગે વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાએ જણાવ્યું હતું કે આજે સમગ્ર વિશ્વ યોગમય બન્યું છે. યોગ એ આપણી પ્રાચીન ઋષિ પરંપરાની અમૂલ્ય ભેટ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંનિષ્ઠ પ્રયાસો થકી સમગ્ર વિશ્વમાં યોગનું મહત્વ પ્રસ્થાપિત થયું. અમરેલી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વલય વૈદ્ય, અમરેલી વડિયા કુકાવાવ પ્રાંત અધિકારી શ્રી નાકિયા, પોલીસ અધિકારી શ્રીઓ, પોલીસ જવાનો, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી પૂનમ ફનુકિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી પરમાર સહિત સૌ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ જોડાયા હતા. રિપોર્ટર પ્રતીક સાવલિયા, અમરેલી.
10મો આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર દેશની અંદર જે રીતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, ખાસ કરીને આ યોગ દિવસની અંદર અમરેલી જિલ્લા ખાતે આદરણીય કલેક્ટરશ્રી, તમામ અધિકારીશ્રી, તમામ વિદ્યાર્થીગણ અને તમામ યોગ સાધકો પણ આમાં જોડાણ હતા. અને ખાસ કરીને યોગ દિવસની બધાને હું શુભકામના પાઠવું છું, કારણ કે યોગ એ આપણો ગુરુ, યોગ ઋષિઓ દ્વારા આપવામાં આવેલો આ યોગ. અને નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન જ્યારે બન્યા એ પહેલાં 2014માં સમગ્ર વિશ્વની અંદર યોગની એમણે શરૂઆત, જ્યારે યોગ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જ્યારે એમણે શરૂઆત કરાવી છે, ત્યારે દેશના વડાપ્રધાન સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખાસ કરીને યોગ દિવસ નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ શુભેચ્છા પાઠવું છું યોગ દિવસની ઉજવણી કરવા બદલ.